નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર શહેરના ગઢેચી ફાટક પાસે પાણીની લાઈન તૂટી જતા પાણીની રમઝટ. ભાવનગર શહેરના ગઢેચી ફાટક પાસે પાણીની લાઈન તૂટી જતા પાણીની રમઝટ. એક બાજુ માણસોને પીવાનું પાણી નથી મળતું ને બીજી બાજુ પાણીની રમઝટ ચાલી રહી છે. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.
Okay, આપનું નામ શું છે?
મારું નામ અજય સાગઠિયા છે, ભાવનગર સામાજિક કાર્યકર્તા. આજે કુંભારવાડા જેવા વિસ્તારોની અંદર પાણી નથી આવતું. આજે તમે જુઓ, ગઢેચી રોડ ઉપર અથવા તો જે હાઉસિંગ બોર્ડના જે મકાનો છે, જે મુસ્લિમ સમાજના મોટી સંખ્યામાં લોકો રહે છે, તે પોતાના માટલાઓ લઈને આ સરકારની સામે, આ તંત્રની સામે વિરોધ કરી રહ્યા છે. ત્યારે કુંભારવાડા ગઢેચી ફાટક ઉપર તમે જોઈ રહ્યા છો કે હજારો ગેલનમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તો હું તંત્ર પ્રશાસનને કહેવા માંગુ છું, આવો વેડફાટ અટકાવીને જ્યાં પાણીની જરૂર છે, જેવા લોકોને પાણીની સમસ્યાઓ છે, આવા વિસ્તારોની અંદર 1 કલાકથી વધારે પાણી આપો.